રાધે રાધે. તો આજે પરબની જગ્યાની અંદર માં અમરમાં વિશેની ટૂંકમાં વાત કરવી છે. તો આહિરની ચેતી કરીને અમરમાં છે નામ, હરિ હારે લગની લાગી ભજ્યા વેણુ રાધે શ્યામ. કે જેને નાની ઉંમરની અંદર પ્રભુ પ્રત્યેની જે જ્યોત જાગી છે એની આજે આપણે વાત કરવાની છે. તો કે શોભા વડલાની દવ પરિવારની દીકરી અમરમાં ધીરે ધીરે પોતાના સસુરાલ તરફ પગલાં માંડવા જઈ રહ્યા છે અને ત્યાં આજે એક વેલડું શણગારવામાં આવ્યું છે. લાલ અને લીલા અને કેસરી સાફાથી એ વેલણાનો શણગાર કરવામાં આવ્યો છે અને એ વેલણાની અંદર આજે બેહાડવા માટે થઈ દવ પરિવાર અને ગામજનો અમરમાને બેસાડવા માટે થઈ અને ભેગા થયા છે. અને ધીરે ધીરે અમરમાં આમ તો જોગમાયા ગણાય કે 16 વર્ષની બાળા ધીરે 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 ડગલીયું ભરતા જાય છે અને વેરડામાં જ્યારે બેસે છે અને વેરડામાંથી જ્યારે આમ આગળ જાય છે ત્યારે પવનદેવ પણ એને સહકાર આપતા હોય એમ આ જે જંગલની અંદર જે વૃક્ષની ડાળીઓ છે એ એકાબીજી હિલવા લાગી, કિલોલ કરવા લાગી અને પશુઓના અવાજ, પક્ષીઓના અવાજ ગુંજરવા લાગ્યા. સૂર્યદેવને પણ એમ થયું કે અમરમાં આજે મારે એને પણ સહકાર આપવો જોઈએ. એટલે ધીરે ધીરે બપોર થતું ગયું અને એમ એમ ધોમ તડકો થતો ગયો અને બરાબર બપોર વચ્ચે એ પરબની ઝૂંપડીએ પરબધામ પહોંચે છે અને ત્યાં આંબલી નીચે પોતાનું જે વેરડું છે એ ત્યાં ઊભું રાખે છે. તો પરબની જગ્યા વિશે આપણે થોડુંક જાણીએ તો કે આદિકાલથી રામા વખતમાંથી સરભંગ ઋષિથી માંડી અને મેકરણ દાદા અને ત્યારબાદ હાલના શ્રી દેવીદાસ બાપુએ અખંડ ધૂણો જખાવી અને ત્યાં એનું તપ કરે છે, દીન દુખિયાની સેવા કરે છે, રક્તપિત્યાની સેવા કરે છે. એવી જગ્યાની આ ઝૂંપડીની વાત છે. હવે ઝૂંપડી નીચે શીતળ છાયા, આંબલીની શીતળ છાયામાં વેલડું ઊભું છે. ફઈ અને નણંદ નીચે આવ્યા છે અને ફોઈ અને દીકરી અને આ અમરમાં મીઠડી મીઠડી વાતું કરે છે. અને ત્યારે અમરમાં એમ કહે છે કે આ મંદિર એ હું દર્શન કરવા જાઉં. ત્યારે ફઈ એને એમ કહે છે કે દેવીદાસ બાપુએ આજુબાજુમાંથી રક્તપિતિયાઓને ભેગા કર્યા છે અને રક્તપિતિઓના લોહીથી આ જગ્યાને ગંધાવી મારી છે, એટલે બેટા ત્યાં દર્શન કરવા ન જવાય અને કદાચ તારે જો જવું હોય તો તું દૂર ઊભી અને દર્શન કરજે.
ત્યારે અમરમાં ધીરે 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 ડગલીયું માંડતા જાય છે અને હવે જ પોતાના હૈયાની આગ હવે ઉભરી આવશે. આમ ધીરે આગળ જાય છે અને ધીરે ધીરે કાન માંડે છે, ત્યારે જગ્યામાંથી એક અવાજ આવે છે કે દેવીદાસ બાપુ એક વૃદ્ધ માતા સાથે સંવાદ કરે છે, વાત કરે છે કે માતાને લીમડાના પાણીએથી એના ઘા ઉપર સાફ કરે છે, ત્યારે એને દર્દ ન થાય એટલા માટે થઈને દેવીદાસ બાપુ એ વૃદ્ધ માતાને પૂછે છે, હે માતા, તમે શું કરતા હતા? તમારી યુવાની કેવી હતી? તમારું કેવું ચાલતું હતું? ત્યારે એ વૃદ્ધ માતા એમ કહે છે કે હું ભર જુવાનીમાં ડબલે બેડા ભરી અને કૂવેથી પાણી ભરતી હતી અને ગામની બૈરાઓ હું બજારે નીકળતી તો મારી ઈર્ષ્યા કરતી હતી અને હોથલ પદમણીનું રૂપ મારું અવળું સ્વરૂપ મારું હતું. પણ જ્યારે આ રક્તપિત્તનો રોગ થયો ત્યારે મારી આ દશા થઈ અને મારા દીકરા પણ મારા ન થયા અને મને તરસોડી દીધો. પરંતુ મારા દીકરાનો દીકરો જે કાદર છે એ મને બહુ જ વાલો છે, તમે મને એની પાસે લઈ જાઓ. ત્યારે દેવીદાસ બાપુ એમ કહે છે કે તમે તમારો દીકરો કાદર મને જ માની લો ને. આવી રીતની વાતો હાલે છે ને અહીં ધીરે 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 અમરમાં પગલિયું માંડે છે અને પેટ્રોલમાં જેવી રીતે દિહારી મૂકી અને જે ભડકો થાય એવી આજે આ વાતથી અમરમાના હૃદયની અંદર હુંકાર, એક સેવા પ્રત્યેનો ભાવ જાગે છે. અને આમ દેવીદાસ બાપુ વૃદ્ધ માતાને કહે છે કે માં, બાજુના રૂમમાં 7 વર્ષની દીકરી છે, એને રક્તપિત્તનો રોગ થયો છે, જો એ ઉઠે, એ રડે તો તમે એને સંભાળી લેજો, એને રડવા ન દેતા. હું આપણા બધા માટે હમણાં માગી અને હમણાં હું હોયો આવીશ, પછી આપણે બધાય જમશું. આમ કરી અને બાપુ ઝોલી લઈ અને ધીરે ધીરે બહાર નીકળે છે તો સામે અમરમાં ઊભા છે. બેન, દીકરી, માવડી, તમે શા માટે આવ્યા છો? આ તો રક્તપિત્યાની જગ્યા છે. છતાં અમરમાં કંઈ બોલતા નથી. બાપુ કહે છે કે બેટા, અહીં તમે શું કામે આવ્યા છો? ત્યારે અમરમાં એમ કહે છે, બસ હવે તો જો આ માટી આપણા શરીર માટીની જો આ જ દશા થવી હોય તો મારે પણ રક્તપિત્યાની સેવા, દીન દુખિયાની સેવા, હરિભક્તિ જ કરવી છે. ત્યારે દેવીદાસ બાપુ કહે છે કે બેટા, આ તારી કંચન જેવી કાયા છે, માટે તું અહીંથી ચાલી જા, અહીંયા તારે સેવા નથી કરવી. છતાં અમરમાં એક જ વાત પકડીને બેઠા છે કે જો તમે મને દીકરી જ કીધી હોય તો મારે પછી હવે અહીંયા જ સેવા કરવી છે. એમ કરીને ધીરે ધીરે પોતાના નાકની નથ, કાનના કુંડળ અને ગળાનો હાર ધીરે ધીરે કાઢવા લાગી છે. ભાઈ, દેવીદાસ બાપુને એમ થયું કે મંદિરમાં દેવા માટે થઈ અને કાઢશે, હવે અણસમજ થઈ. ત્યાં ધીરે ધીરે આમથી નણંદબા અને પોતાના સાસુ આ બાજુ ધીરે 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 આવે છે અને સાસુ આવે એટલે અમરમાએ પ્રેમથી એને પગે લાગ્યા, નમન કર્યા અને એને પોતાના ઘરેણાં બધાએ આપી દીધા અને કીધું કે હે ભાઈ, તમારા દીકરાને કોઈ સારી જગ્યાએ એને વરાવી લેજો. હવે બસ મારે તો આ હરિભક્તિ અને દીન દુખિયાની સેવા અને રક્તપિત્તની સેવા જ કરવી છે. ત્યારે બાપુ દ્વારા બહુ જ પ્રયત્ન કરી અને અમરમાને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા તો પણ ના સમજ્યા. દવ પરિવાર દ્વારા સમજાવવાના પ્રયત્ન કર્યા તો પણ ન સમજ્યા અને સસુરાલ પક્ષ તરફથી પણ અમરમાને સમજાવવા માટેના ઘણા બધા પ્રયત્ન કરવામાં આવ્યા તો એ અમરમાં સમજતા નથી. છેવટે અમરમાં આ જગ્યાની અંદર સેવા કરવા માટે થઈને રોકાઈ જાય છે. હવે ધીરે ધીરે આ જે અમરમાં છે એ ધીરે ધીરે જગ્યાની સફાઈ કામ કે કારણ કે પોતાની નાની ઉંમર છે એટલે પોતાની ફુરસદ અને પોતાની આવડતને કારણે મંદિર આ જે જગ્યા છે એકદમ ચોખ્ખી કરી અને દીન દુખિયાની સેવામાં બપોરે સાંજે જે કંઈ રસોઈ બનાવવાની હોય એ બનાવી અને પોતાના માવતરને જમાડતી હોય એ રીતે રક્તપિતિયાઓની સેવા કરી અને આજે અમરમાં બધાને ખવડાવે છે, પીવડાવે છે અને બધાય વૃદ્ધના આશીર્વાદમાં અમર રહે છે. હવે ધીરે ધીરે જગ્યામાં જમાવટ થતો જાય છે અને દેવીદાસ બાપુ એમ કહે છે કે હવે આ જગ્યાની અંદર આપણે વધારે પડતા ગામ માગવા જવા પડશે. ત્યારે અમરમાં બાપુને એમ કહે છે કે હવે તમે નહીં જાતા, જો તમારો આદેશ હોય તો હું માગવા જઈશ. ત્યારે બાપુ એને આદેશ આપે છે, એને ઝોલી આપે છે. ત્યારે અમરમાં 5 ગામ પછી 7 ગામ એમ કરતાં કરતાં બગસરાના 12 12 ગામ સુધી માં અમરમાં માગવા જાય છે અને માગવા જાય છે ત્યાં દીન દુખિયાની સેવા પણ કરતા જાય છે અને જે માણસો રોગથી પીડાતા હોય એને સારા પણ કરતા જાય છે. ભગવાને કુદરતે આમ એની એક પ્રભાવને હિસાબે આજે બગસરા વિસ્તારમાંથી માં અમરમાને કહેવામાં આવ્યું કે તમને બાજરાના અમે ગાડા ભરી દઈ, ઘઉંના ગાડા ભરી દઈ. ત્યારે અમરમાં એમ કહે છે કે ના, હું બાપુને પૂછી જોઈશ. અને બાપુ પાસે આવી અને બાપુને કહે છે કે આપણને બગસરામાંથી ગાડા અનાજના આપશે. ત્યારે બાપુ શું કહે છે કે કોઈને ખેતર, કોઈને વાડિયું, કોઈને ગામ ગરાસ, આકાશે રોજી ઉતરે એ તો નકલંક અમરદેવીદાસ. આ તો સનાતનની જગ્યા છે, આપણે અહીંયા આગો ન કરાય. આમ ધીરે ધીરે જગ્યાનો મોટો વિકાસ થવા લાગ્યો અને અમરમાં છે એ બગસરા સાઈડમાં ગામડામાં માગવા જાય છે, ત્યારે એક દિવસ એવી ઘટના બને છે કે બગસરા તાબેના કોઈ ગામની અંદરથી કોઈ ઈર્ષાળુ દ્વારા માં અમરમાનો પીછો કરવામાં આવે છે અને પાછળ ઘોડુલા ઘુડુક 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 કરતાં દોડાવવામાં આવે છે અને છતાં પણ એ ઘોડા એને પહોંચી વળતા નથી અને ઘોડા ઊભા રહીએ ત્યારે ચુમ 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 ઝાંઝરના અવાજ આવે છે. આ કૌતુલ્યથી આ ઈર્ષાળુ ડંખાઈ જાય છે અને પોતાને આમ કેમ પ્રભાવ બતાવ્યો હોય એવી એનામાં ઓલી થાય છે, છતાં તે પાછળ જાય છે. અને જ્યારે પરબની ઝૂંપડીએ માં અમરમાં પહોંચે છે ત્યારે આરતીનો સમય થાય છે, ત્યારે તે આરતીમાં રોકાય છે. માં અમરમાં આવી ઘટના બની હોવા છતાં તેઓ બધાને આસને આપી અને નિરાંતે ખવડાવે છે. તે દિવસે દેવીદાસ બાપુ બહાર ગયા હતા, કારણ કે એને ભજન અને ધૂનનો પ્રોગ્રામ હતો. આમ ધીરે ધીરે પરબની જગ્યા વધવા લાગી. દેવીદાસ બાપુ આવ્યા અને એને આ ઘટનાની ખબર પડી ત્યારે અમરમાને એમ કહે છે કે હવે આપણે એ બાજુના ગામડામાં માગવા ન જવાય. આજે પણ બગસરા સાઈડના અમુક ગામડાનું પરબની અંદર કંઈ લેવામાં આવતું નથી. પછી અમરમાં જે છે એ આજે ભેસાણ વિસ્તારની અંદર માગવા માટે જાય છે, તો ત્યાં પણ એક દિવસ એવી ઘટના બની કે જ્યારે ભેસાણ તાબેમાં જાય છે ત્યારે એ શેરી શણગારેલી અને એ કાઠી દરબારનો ડાયરો જામેલો અને એમાંથી એક અવાજ આવેલો કાઠિયાણીનો કે એ અમરમાં, આજે તમે અમારા ઘેરે પધારો. ત્યારે અમરમાં એના ઘેરે જાય છે કે આજે મારા દીકરાનો જન્મદિવસ છે, માટે તમે એને આશીર્વાદ આપતા જાઓ. ત્યારે અમરમાં ત્યાં રોકાય છે અને આશીર્વાદ આપવા માટે આવ્યા છે એ બીજું કોઈ નથી પણ સાદુર ભગત છે. એને આશીર્વાદ આપે છે અને એના આશીર્વાદથી સાદુર ભગતના મનની અંદર પણ એક એવી જ્યોત જાગે છે કે પોતાને પણ સેવા કરવી છે. આમ ધીરે ધીરે અમરમાનું પ્રભુત્વ વધતું ગયું અને સાંજે આવી અને અમરમાં બધાને રોટલા ખવડાવે, ધાન્ય રાંધ્યું હોય તે ખવડાવે અને દીન દુખિયાને દુઃખ ન થાય એટલે સાંજે પોતે ભજન કીર્તન ગાય અને દુખિયાઓના દુઃખ દૂર કરે. આવા અમરમાં ત્યારે ધીરે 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 ગુજરાત નહીં, ભારત નહીં, પરંતુ વિશ્વની અંદર જ્યારે પરબનો ડંકો વાગવા લાગ્યો ત્યારે આજુબાજુથી ભાવિકો, પ્રજાઓ એકદમ આવવા માંડ્યા. ત્યારે હવે સાદુર ભગત પણ આ જગ્યામાં આવી ગયા છે અને બાપુ દેવીદાસ દ્વારા એને કંઠી પણ બાંધવામાં આવી છે. થોડોક સમય વીત્યા બાદ બાપુ અમરમાને એમ કહે છે કે તમે આ ગાદી સંભાળો અને મારે હવે મારો સમય પૂરો થઈ ગયો છે, માટે મારે સમાધિ લેવી છે. ત્યારે અમરમાં એમ કહે છે કે મારે કોઈ ગાદી સંભાળવી નથી, મારે પણ સમાધિ લઈ લેવી છે. બાપુ દ્વારા, સેવકો દ્વારા, ત્યાંના ભક્તગણ દ્વારા અમરમાને બહુ જ સમજાવવામાં આવ્યા, છતાં તે સમજ્યા નહીં. અને દેવીદાસ બાપુએ જ્યારે સમાધિ લીધી ત્યારે અમરમાએ પણ સમાધિ લીધી. હાલમાં પરબની જગ્યામાં લગભગ 9 સમાધિઓ છે. આમ સમાધિ લીધા બાદ હાદુર પટેલને એ જગ્યાના મહંત બનાવે છે અને એ જગ્યાનો સારો એવો વિકાસ હાદુર ભગત દ્વારા કરવામાં આવે છે. અને હાલના પૂંજારી શ્રી કરશન બાપુ છે, એ પણ એક ઈશ્વર સ્વરૂપ છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.